કચ્છ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર વિનોદ ચાવડાનો અંજાર ખાતે ઐતિહાસિક રોડ શો યોજાયો હતો. આ રોડ શોના કાર્યક્રમમાં ઉમેદવાર વિનોદ ચાવડાની સાથે રાજ્યમંત્રી વાસણભાઈ આહિર સહિતના ભાજપના પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. ઠેર ઠેર અભિવાદન પણ કરવામાં આવ્યું હતું. હવે જોઈએ અંજારથી મારા પ્રતિનિધિ આશીષ ચંદનો એક અહેવાલ. કચ્છ લોકસભા ભાજપના બેઠકના ઉમેદવાર વિનોદ ચાવડાનો આજે અંજાર શહેરમાં એક ભવ્યાતિ ભવ્ય રોડ શોનું આયોજન કરવામાં આવ્યું હતું. બપોરે 4 કલાકે અંજારના અજયપાળ મંદિર ખાતેથી આ રોડ શોનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ રોડ શો ગંગાનાકા વિસ્તાર, 12 મીટર રોડ, શાસ્ત્રી રોડ, સવાઈસર નાકા, દેવળિયા નાકુ, ખત્રી ચોક, બસ સ્ટેશન થઈ અને ગાયત્રી ચાર રસ્તા, ચિત્રકૂટ સર્કલ ખાતે રોડ શો સમાપ્ત થયો હતો. આ રોડ શોમાં ઉમેદવાર વિનોદ ચાવડાની સાથે રાજ્યમંત્રી વાસણભાઈ આહિર, જિલ્લા ભાજપના ઉપપ્રમુખ ગોવિંદભાઈ કોઠારી, શહેર ભાજપના અધ્યક્ષ અને વકીલ સંજય દાવડા, ડેની શાહ, લવજીભાઈ સોરઠિયા, ભરતભાઈ શાહ, વસંતભાઈ કોડરાણી, હસમુખભાઈ કોડરાણી, નિલેશ ગોસ્વામી, દીપક આહિર, કૃપાલસિંહ રાણા, બહાદુરસિંહ જાડેજા સહિતના મહાનુભાવો આ રોડ શોમાં જોડાયા હતા. ઐતિહાસિક રોડ શોએ શહેરમાં ભારે કુતૂહલ પેદા કર્યું હતું. રોડ શો દરમિયાન વિનોદ ચાવડાનું અને મહાનુભાવોનું ઠેર ઠેર સ્વાગત પણ કરવામાં આવ્યું હતું. શણગારેલા વાહનમાં અને લોકોનું અભિવાદન ઝીલતા ઝીલતા આ રોડ શો મક્કમ રીતે આગળ વધી રહ્યો હતો અને રોડ શોનું સમાપન થયું ત્યારે પુષ્પવર્ષા કરીને વિનોદ ચાવડાને ચૂંટી કાઢવા માટે સૌએ સહિયારો સંકલ્પ કર્યો હતો.